હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. GYANZALAKમાં હું શુક્લા માધવી આપ બધાનું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવી છે આજે પ્રથમ રાઉન્ડ જે ડિક્લેર થયેલો છે અન્ય માધ્યમનો છે, વિદ્યા સહાયક ભરતી એકથી પાંચ અને છથી આઠ વર્ષ બે હજાર ચોવીસની જે ભરતી ચાલી રહી છે એના સંદર્ભમાં વાત કરીએ મિત્રો, તો પંદર તારીખ છે ત્યાં સુધીથી સત્તર તારીખ સુધી તમે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે છે મિત્રો, અને જેના કોલ લેટર આપે આ ત્રણ દિવસની અંદર છે એ કાઢી લેવાના રહેશે મિત્રો. બાર પાંચ બે હજાર પચીસના રોજ તમે વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર મેળવી શકો છો. હવે આપને જણાવી દઈએ કે ઘણી બધી વાર એવું થતું હોય છે કે જે તે કેટેગરીના ઉમેદવારો છે એ ઉપલબ્ધ ન થતા હોય તો એમની જગ્યા જનરલ કેટેગરીના મેરિટની અંદર કન્વર્ટ થતી હોય છે. તો એ જ રીતે અહીંયા પણ દર્શાવેલું છે કે જે નિયમ છે ઠરાવ ઓગણીસો ને છન્નુંના રોજ થયેલો છે એ ઠરાવના અંતર્ગત અહીં પણ એવી જોગવાઈ છે એ રહેવાની છે. હવે મિત્રો ફટાફટ જોઈ લઈએ તો આપ જોઈ રહ્યા છો એમ અલગ અલગ કેટેગરીનું મેરિટ છે. અરાઉન્ડ આપણે અંગ્રેજી વિષયનું ઓપન કેટેગરીનું અઠ્ઠાવન ટકા છે અટક્યું છે, હિન્દીનું એકસઠ પોઈન્ટ પચીસ ટકાએ અટક્યું છે. એકથી પાંચની વાત કરી રહી છું અત્યારે. મરાઠી માધ્યમ છે એમનું જે મેરિટ છે એ અલગ અલગ કેટેગરી વાઇઝ અલગ અલગ મૂકેલું છે. જનરલ કેટેગરી છે ત્યાં ઉપલબ્ધ નથી. ઉર્દુ માધ્યમ છે એની પણ અહીંયા અલગ અલગ કેટેગરીનું ડિસ્પ્લે ઉપર આપ જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો વાત કરું તો ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ માટે અંગ્રેજી, હિન્દી, મરાઠી, ઉર્દુ અને ઉડિયા આ તમામનું અલગ અલગ મેરિટ લિસ્ટ છે, ક્રાઇટેરિયા છે. મિત્રો આપ જોઈ રહ્યા છો અહીંયા ઉપર તમને જાતિ બતાવી દઉં છું કે ફર્સ્ટ જે ખાનું છે, કોલમ છે ઓપન કેટેગરીની છે, સેકન્ડ એસસી કેટેગરીની, થર્ડ એસટીની, ફોર્થ એસઈબીસી અને ઈડબ્લ્યુએસ એમ મળીને કુ જે કન્વર્ટ કરેલ જગ્યાઓ છે મિત્રો એમનું પણ અહીંયા દિશા નિર્દેશ છે આપને થયેલો જોવા મળે છે. ત્યાર પછી મિત્રો ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો અત્યારે અંગ્રેજી મીડિયમની અંદર જનરલ કેટેગરીના ઉમેદવાર માટે બોતેર પોઈન્ટ, હિન્દી ઉમેદવારો માટે ત્રેસઠ પોઈન્ટ, મરાઠી માધ્યમના ઉમેદવારો માટે બોતેર અને ઉર્દુ માધ્યમ માટે સિત્તેર ટકા જેટલું મેરિટ અટકેલું છે. આ સિવાય મિત્રો વાત કરીએ આપણે તો ગુજરાતી માધ્યમ માટે છે મિત્રો જે મેરિટ ડિક્લેરેશન છે એ થયેલું છે. અંગ્રેજી માધ્યમની અંદર અંગ્રેજી ભાષાની માધ્યમની અંદર વાત કરીએ વિષય ગુજરાતીની તો આપ જોઈ રહ્યા છો એ રીતે મેરિટ છે અટકેલું છે મિત્રો. હિન્દીની વાત કરીએ આપણે, વિષય હિન્દી અને માધ્યમ અલગ અલગ છે તે તેમનું મેરિટ લિસ્ટ અહીંયા દેખાય દેખાઈ રહ્યું હશે આપને. અંગ્રેજી માધ્યમનું પણ ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો મિત્રો. તો આ રીતે અલગ અલગ મેરિટ લિસ્ટ આજરોજ પ્રસિદ્ધ થયેલા છે. જો આપ પ્રસ્તુત મેરિટ લિસ્ટની અંદર આવો છો તો જરૂરથી મને કમેન્ટ બોક્સની અંદર જણાવજો કે આપનું આ રાઉન્ડની અંદર સિલેક્શન થઈ ચૂક્યું છે. બીજી વસ્તુ મિત્રો ખાસ આપના ધ્યાને લગાવી દઉં કે આપણે જે તે જિલ્લા પસંદગીની કાર્યવાહી છે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવીને કરવાની છે. અન્ય કોઈ પણ પ્રકારે કોલ લેટર સરકાર દ્વારા મોકલવામાં નહીં આવે. એટલે ઉપરોક્ત જે તારીખો છે તમારા માટે ખાસ છે મિત્રો, યાદ રાખજો. પંદરથી સત્તર તારીખ તમારે અનિવાર્ય યાદ રાખવાની રહેશે.